ભાવનગર શહેરના કુંભારવાડામાં ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં એકસો નવ બે નંબરની આંગણવાડીમાં એક શખ્સ નશાની હાલતમાં આવીને અપશબ્દ બોલતો હોવાના આક્ષેપ આંગણવાડી કાર્યકર બહેનોએ કર્યો છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ એકસો નવ બે આંગણવાડીમાં કામ કરતી મહિલાઓએ આક્ષેપ કર્યો હતો કે બાળકોને નાસ્તો આપવાના સમયે એક શખ્સ ઘૂસી આવ્યો હતો જે નશાની હાલતમાં હતો, જેને આંગણવાડી કાર્યકર મીનાબેન જયરામભાઈ પરમારને અપશબ્દો કહ્યા હતા. જો કે બનાવ બાદ પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસ સ્થળ ઉપર દોડી ગઈ હતી. આ પ્રકારની સમસ્યા છેલ્લા પંદર વર્ષથી હોવાનો આક્ષેપ પણ આંગણવાડી કાર્યકર બહેનોએ કર્યો છે. જો કે આ બનાવ બનતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો.
ને છોકરાઓ એટલા ભેગા થાય છે અહીંયા. એના છોકરાઓ એટલા ભેગા થાય છે. ને છોકરા નોકરા ભેગા થાય, પાછા કે ભાઈ હું તમારા બાપનું છે એમ કે, તો હું અહીંયા તમારા બાપનું છે.
કે તું હાથમાં આવી છે એટલે જ્યારે તારી મારી ઉપર હાથ ઉપાડવા આવે એટલે
અને છોકરાઓ જોવો તમે, વિદેશી જોવો તમે.
અને જ્યારે તારી મને જેમ તે બોલી છે, આમાં છેલ્લા કે મેં રોઈ લીધો. મારો છોકરો નાનો, મને જેમ તેમ કાવ છે તારી માને તારી બેનને.
ઓકે બેન, તમારું નામ શું છે?
મારું નામ પરમાર મીનાબેન જયરામભાઈ છે.
શું બનાવ શું બન્યો અત્યારે?
કાંઈ નહીં, હું બાળકોને અંદર બે આડીને રમાડતી હતા, એ અંદર આવીને તરત મને મા બેન આમ ગળવા માંડે કે તને અહીંયા નોકરી ન કરવા દઉં.
કોણ આવ્યું હતું?
આ ઓલા ભાઈ દારૂ પીને,
એમનો
મુનાભાઈ ભાઈ છે, મુનાભાઈ નથી.
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. પોલીસ ફરિયાદ કરી છે?
હા.
કઈ વાંધો નહીં. કેટલા સમયથી આ પ્રશ્ન છે અહીંયા?
જ્યારની બાળ મંદિર શરૂ થયું ને ત્યાર.
હમ તો તમારું શું કહેવું છે અત્યારે?
અમે એમ કહીએ છીએ કે આ બધું બંધ કરો. અમે કેમ બાળકોને રાખીએ કે કેમ કામગીરી કરીએ કે અમે એકલા હોય? અવારનવાર આવી રીતે હેરાન કરે અમારે. અમે એમ કે તમારા મીડિયા ઉતારશું, મીડિયાને બોલાવે.
નામ હીરાબેન જગદીશભાઈ ચૌહાણ, ગુજરાત હાઉસિંગ બોર્ડ.
કયો વિસ્તાર છે આ? શું બનાવ શું બન્યો અત્યારે અહીંયા?
અમે અત્યારે અહીંયા બાળકોને નાસ્તો ને એવું કરાવતા હતા, ત્યાં બાજુના કેન્દ્રમાં આવીને જેમ તેમ બોલવા માંડ્યા, મીનાબેનને ધમકાવવા માંડ્યા. મીનાબેનને આવું બધું થયું પછી મીનાબેનને આ બીજો બાજુવાળા બેન હતા ને એને કીધું એ કે દારૂ પીને ઓલા ભાઈ મીનાબેનને હેરાન કરે છે એમ. પછી અમે બધા બહાર નીકળ્યા તો અહીંયા અમારા સુપરવાઇઝર હતા ને એને તેને જેમ તેમ બોલવા માંડ્યા હતા.
કયા ભાઈ હતા?
એ આ દારૂ પીધો એ ભોલાભાઈ, ભોલાભાઈ કે છે બધા.
એમનું નામ ખબર છે?
મારું નામ પરમાર મીનાબેન જયરામભાઈ છે.
શું બનાવ શું બન્યો અત્યારે?
કાંઈ નહીં, હું બાળકોને અંદર બે આડીને રમાડતી હતા, એ અંદર આવીને તરત મને મા બેન આમ ગળવા માંડે કે તને અહીંયા નોકરી ન કરવા દઉં.
કોણ આવ્યું હતું?
આ ઓલા ભાઈ દારૂ પીને,
એમનો
મુનાભાઈ ભાઈ છે, મુનાભાઈ નથી.
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. પોલીસ ફરિયાદ કરી છે?
હા.
કઈ વાંધો નહીં. કેટલા સમયથી આ પ્રશ્ન છે અહીંયા?
જ્યારની બાળ મંદિર શરૂ છું ને ત્યાં
હમ. હવે તમારું શું કહેવું છે અત્યારે?
અમે એમ કહીએ છીએ કે આ બધું બંધ કરો. અમે કેમ બાળકોને રાખીએ કે કેમ કામગીરી કરીએ કે અમે એકલા હોય?
અવારનવાર અમને આવો ત્રાસ છે.
અવારનવાર આવી રીતે હેરાન કરે અમારે.
અઠવાડિયે પંદર દિવસે અમારો ત્રાસ છે.
એમ કે તમારા મીડિયા ઉતારશું, મીડિયાને બોલાવે.
ગુજરાત હાઉસિંગ બોર્ડ, કેન્દ્ર નંબર એકસો નવ બે. મારું નામ ભોજ સરલાબેન મનસુખભાઈ છે. આ મારા સાથી તેડાગર મીનાબેન પરમાર છે, ઇન્દુબેન બાબુભાઈ સોલંકી, હીરાબેન જગદીશભાઈ ચૌહાણ, પુરીબેન વાઘેલા. અમે બે હજાર ચૌદથી નોકરી કરીએ છીએ. સતત અમારા પંદર વર્ષથી અમને આ વિસ્તારવાળાએ ધમકી આપે છે કે તમારે યુટ્યુબમાં વિડીયો ઉતારશું. દારૂડી આવી આવીને અમને હેરાન કરે, અંદર આવીને મારી જાય, બહેનોને ગાળું બોલી જાય. અમારા બાળકો આવ્યા હોય ને તો અમે એને અંદર લઈને બેસી જાય ને તો વિસ્તારના બાળકો અમને એટલા હેરાન કરે છે. અમે જ્યારે ફરિયાદ કરીએ તો અમને યુટ્યુબની ધમકી આપે છે. અમને કામગીરી વ્યવસ્થિત નથી.